ચાલો આપણે અહીંયા જઈને આપણે થોડાક બોર વીણીશું. આજે આપણે આવી ગયા છીએ એમેઝોનના જંગલમાં અને આજે આપણે એક ભાઈનું ઇન્ટરવ્યૂ લેવાનું છે કે આપણે શીખશું કે બોર કેવી રીતે વીણવા. તો ભાઈ જણાવશો અમારે ઓલા આપણે યુટ્યુબ ફેમિલીને કે બોર કેવી રીતે વીણવા એમ?
સૌપ્રથમ તો બોર વીણવા માટે તમારે નાનું હોવું જરૂરી છે, કેમ કે નાના હોય તો જ બોર વીણી શકો. મોટા તો હાંડિયા જેવડા તો કાંઈ બોર વીણવા આવે નહીં. એની માટે પહેલાં શું કરવાનું? નાના હોય તો સ્કૂલમાંથી દાંડી મારવાની અથવા તો રવિવારની રજાની રાહ જોવાની. પછી આવી રીતે આ જંગલ બતાવો બધું, આ પથરાળ વિસ્તાર, ડુંગરાળ વિસ્તાર બતાવો. આવા વિસ્તારમાં બોયડી ગોતવાની. બોયડી ગોતીને એ બોયડી પાસે આવીને ઊભું રહેવાનું. પછી આ ગારે લાકડી રાખવાની. બોર વીણવા છે ને પાછી એક થેલી તો રાખવાની જ, સમજ્યા તમે? નકર તમે બોર શેમાં નાખો?
ખિસ્સામાં.
ખિસ્સા ફાટલા હોય તો?
એ ખિસ્સા પાટલા હોય તે અમારે જોવાનું છે, તમારે કહેવાનું છે એ જ કયો. મેઇન પોઈન્ટ આવો, ઉપર આવો.
પછી એક લાકડી લેવાની. પછી જો આવી રીતે માપની ઉંમરના હો તો તમે આવી રીતે બોર ન ઉતારી શકો. મોટી ઉંમરના હો તો હું ઉતારું એવી રીતે તમે બોર ઉતારી શકો, બરોબર? નાની ઉંમરના હો તો શું કરવાનું? એક લાકડી લેવાની 4-5 ફૂટની. પછી બોયડી આવે ને એની જાડી ડાળી હોય ને એની ઉપર મારવાના. શું કામ કે બોર ખરે નહીં, ખોટા બોર ખરે નહીં ને પાકલ પાકલ હોય ને ખરી જાય. અને પછી જો આવી રીતના છે ને, આવી રીતના ખરેલા બોર હોય ને એ આવી રીતના આમ વીણી લેવાના.
આ તમે જાણી ગયા છો કે બોર કેવી રીતે પાડવા કે વીણવા કે ગમે એવી રીતે.
અને પછી બોર એટલા વીણવાના ને બોર માપે ખાવાના, કેમ કે પછી કોતરી નીકળે એની કરતા માપે ખાવા સારા.
આ છે પવનચક્કી. બસ બસ, અમે બધા જાણી ગયા. એટલી માહિતી માટે thank you. બધા ફેમિલી લોકો આપણે કોમેન્ટ કરી અને આભાર વ્યક્ત કરજો. આજ માટે એટલું. ચાલો મિત્રો, આપણે થોડાક બોર ખાશું. બોયડીમાં ચકાચક બોર છે.
નાના હતા ત્યારે બોર વીણવા શિયાળામાં જતા હતા, રજા હોય રવિવાર ને ત્યારે બહુ મજા આવતી હતી.
હવે નથી આવતી લાગતી, કારણ કે હવે કાંટા વાગે. હું હાસો માલ તો નીચે જ પીડ્યો હોય. આ કાંટા કરતા એને કે ને નીચે જ વીણવા મજા આવે.
तो है गाइस, तो देखो ये वाला चश्मा। ઓલા મામા ઓલી ઓલી ક્યાં આપણે ઓલા વખતે ગયા હતા?
ક્યાં? હાલો અહીંયા વખતે ચાલો બે.
દ્યોને પૈસા.
શું કરવું છે? બીજું કઈ નહીં લે ને? આઈસ્ક્રીમ કેવું, ચોકલેટ કેવું?
નહીં, નહીં લો.
હે?
પ્રોમિસ, આ બધા લોકોને પ્રોમિસ કર.
પ્રોમિસ.
મોટા દાઢી કરાવવા જવું પડે એમ છે મારે.
દાઢી કરાવવા તારે જવું હોય તો તારે તારા મેનેજરને કહેવાનું કે આપણે દાઢી કરવાની છે, એટલે એ તારા એકાઉન્ટમાં સ્ટોરી મૂકે
હા હા
કે ભાઈ અમારા સરને દાઢી કરાવવાની છે. એટલે બધા સલૂનવાળા હોય ને
હા,
એ બધે તારા મેનેજરને મેસેજ કરે કે આ આ રીતનો લુક વાઇઝમાં સર સારા લાગશે એમ, કે આ લુકમાં તારે, કારણ કે તારા પ્રોફાઇલમાં તારા ફોટા તો હોય જ, એ બધા એડિટિંગ કરીને તારી દાઢીનો બધું જોવે કે આ લુકમાં સર કેવા લાગશે, આ લુકમાં જયભાઈ કેવા લાગશે.
અચ્છા, હા હા,
એટલે વળી પાછા તમે એ ફોટા મોકલે તમારા મેનેજરને.
હમ.
એટલે મેનેજર પાછો તમને એમ કે ભાઈ જયભાઈ હવે આપણે આ આટલા સિલેક્ટ કર્યા છે વાણંદને બધાને, આમાંથી આપણે કોને ના જાહું, આ બધા ફોટા કઈ રીતનો લુક બનાવીશું હવે.
તે એ તો બરોબર, પણ આ જયભાઈના ખિસ્સામાં દાઢીના 50 રૂપિયા નથી, ઉછીતા તો દે.
તો તું મોટો ઇન્ફ્લુએન્સર હો, તારે કમાણી એવડી.
હજી કાંઈ આવતું નથી ભાઈ, કાંઈ આવતું નથી, હજી ભૂખ સિવાય કાંઈ નથી આપણી પાસે. હવે આપણે હવે ચા પીવા જશું શક્તિ હોટલમાં, હમણાં ચાની તલબ લાગી છે એટલે એ ભલે લાગી.
આ બધા સમજો ચાના પૈસા તારે દેવાના હે ને અત્યારે.
ચાના પૈસા ભાઈ હું નહીં દઉં, તારે પાવી તો પાઈ, તું કઈ નહીં ઓછું ભાઈ. રેડી?
હું ખાલી કહું છું, પૈસા મારી પાસે ન હોય.
કાંઈ વાંધો ના, હાલો ચા પી નાખીએ આપણે. એક નંબર ચા. અને અમારો ભાઈ. હેલો ગાય, તમને ચા પી લીધી છે. આજ હું તમને શીખવાડીશ કે કેવી રીતે ધુવાડા કાઢવા.
પડી ગઈ કઈ.
એ ઢોળાઈ ગઈ. આ બ્લોગ બનાવવામાં મારે તાનસેન ઢોળાઈ ગઈ. થોડીક તો રેવા દે, લે ઢોળાઈ ગઈ. સીન નાખવામાં આવવાના.